કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણી બધી વખતે આપણે કોઈપણ ઓનલાઈન ફોર્મ આપણા મોબાઈલથી ભરતા હોઈએ છીએ તો કોઈપણ વેબસાઇટની અંદર અમુક ફોટા અપલોડ કરવાના આવતા હોય છે અને એ ફોટાની એક મેક્સિમમ સાઇઝ નક્કી કરેલી હોય છે કે જે તે ફોટાની સાઇઝ 10થી 20 કેબીની અંદર અથવા તો વધુમાં વધુ 50 કેબીની અંદર હોવી જોઈએ, તો જ આપણે એ ફોટો કોઈપણ વેબસાઇટની અંદર અપલોડ કરી શકતા હોઈએ છીએ. અને અમુક ફોટામાં માની લો કે કોઈ ફોટો હોય તો એ જ ફોટાને આપણે પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાનો હોય છે, બરાબર? તો આ ફોટાને આપણે સાઇઝ વધુ ઓછું કેવી રીતે કરવી, બરાબર, એને લગતો આપણો આજનો વિડીયો છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બની શકે તેટલો શેર કરજો. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. હવે કોઈપણ ફોટાની આપણે સાઇઝ ઓછી કરવા માટે સૌપ્રથમ તમે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. એની અંદર સર્ચ બ્રાઉઝર ગૂગલ કે ક્રોમ ઓપન કર્યા બાદ એની અંદર લખવાનું છે આપણે ફોટો રીસાઇઝર, બરાબર? આવી રીતે નીચે તમને બતાવી દેશે સજેશનમાં. ફોટો રીસાઇઝર સર્ચ કરી એની અંદર ઘણી બધી વેબસાઇટ બતાવશે. જોકે આ બધી જ વેબસાઇટની અંદર ફોટાની આપણે સાઇઝ ઓછી કરી શકીએ છીએ, પણ એમાં બીજી બધી વેબસાઇટની અંદર ઘણું આપણે ડીપમાં જવું પડતું હોય છે. પણ હું જે તમને વેબસાઇટ બતાવવાનો છું એ વેબસાઇટની અંદર આપણે કોઈ પણ વધારાની માથાકૂટ વગર આપણે ફોટાને રીસાઇઝ કરી શકીએ છીએ. હું તમને એક લાઈવ પ્રૂફ બતાવું છું. મિત્રો, આવી રીતે ઓપન થઈ જાય વેબસાઇટ એટલે આજે reduce image resize image online, resize JPG, BMP, GIF, PNG image આવી રીતે જે લખ્યું છે એની અંદર તમે ક્લિક કરો. હવે ક્લિક કર્યા બાદ જ્યારે આગળની વેબસાઇટ ખુલે ત્યારે કોઈ જ પણ કોઈ બીજી પ્રોસેસ કરવાની નથી, ડાયરેક્ટ જ આ જગ્યા ઉપર આપણને બતાવે છે છબી પસંદ કરો, બરાબર? હવે આને અંદર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની ગેલેરી ખુલી જશે, બરાબર? હવે હું ઉદાહરણ તરીકે કોઈ પણ અત્યારે એક ફોટો લઉં છું અને એની સાઇઝ આપણે ઓછી કરીએ છીએ, બરાબર? તો મોબાઈલની અંદર જે ગેલેરી ખોલો, ગેલેરીમાં જઈ જે કાંઈ ફોટો હોય, દાખલા તરીકે હું એક આ ફોટો લઉં છું અત્યારે, બરાબર? જેની સાઇઝ તમે જોઈ શકો છો કે 82.43 કેબીની છે, બરાબર? તો માની લો કે આ સાઇઝ કોઈ પણ વેબસાઇટની અંદર મોટી પડતી હોય તો આપણે આ સાઇઝને હવે ઓછી કરવી તો શું કરવું, બરાબર? હવે આ સાઇઝ 82.43 કેબીની છે તો નીચે સ્ક્રોલ કરો અને આ જગ્યા ઉપર લખ્યું છે ક્વોલિટી, ગુણવત્તા, બરાબર? જે જગ્યાએ 90% આપણને બતાવે છે એ 90%ને આપણે ઓછા કરવાના છે, બીજું કાંઈ વાતમાં કરવાનું નથી. 90ની જગ્યાએ 80 કરશો, બરાબર? 80 લખી ત્યારબાદ આ રીસાઇઝ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? આપણે ટિક કરી જોઈ જો આ જગ્યા ઉપર તમે જોઈ શકો 46.32 કેબીનો આપણો ફોટો થઈ ગયો, બરાબર. જે કંઈ સાઈઝનો આપણો ફોટો હતો, આપણે 82.43 કેબીનો હતો, તો હવે 46 પોઈન્ટ, હવે માની લો કે આ સાઈઝ પણ મોટી પડે છે, તો હજી આપણે એને ઓછી કરવી હોય, બરાબર, તો આ જગ્યા ઉપર જે ગુણવત્તા ઓછી કરો, 80ની જગ્યાએ 70 કરો, 60 કરો, જેટલી આપણે ક્વોલિટીની જરૂર હોય એટલી તમે એની ગુણવત્તા ઓછી કરો. જો તમે જોઈ શકો આ જગ્યા પર 35 થઈ ગયું છે, બરાબર. હવે માની લો કે ફોટો આપણે 20 કેબીની અંદર જરૂર હોય અને આ જગ્યા ઉપર તમે ઓછામાં ઓછું 50થી અંદર કરી નાખો, 30 કે 20 કરી નાખો, તો છતાં જો થતું ના હોય, બરાબર. હું આ જગ્યા ઉપર અત્યારે 35 કરીને જોઉં છું, બરાબર. તો માની લો કે 19 કેબીની થઈ ગઈ, પણ કદાચ આપણે એ જગ્યા ઉપર ગુણવત્તાને આપણે એકદમ ઓછી કરી નાખી તોય છતાંય જો ન થતું હોય તો જે આ જગ્યા ઉપર 70 લખેલું છે એને ઓછા કરશો ને એટલે ફોટોની સાઈઝ આપણે ઓટોમેટિક એમાં ઓછી થઈ જશે, બરાબર. બાકી મેં તમને કીધું એવડે કે આની અંદર જો જેપીજી, જીએફ, બરાબર, પીએનજી, જે કંઈ ફોર્મેટનો તમારે ફોટાને જે કંઈ બનાવવો હોય એ આપણે આ વેબસાઇટની અંદર બનાવી શકશું. તો વેબસાઇટ સરસ છે, કોઈ પણ વધારાની કોઈ પ્રોસેસ કરવાની રહેતી નથી, બરાબર. તો વિડીયોને તમે તમારા ભાઈબંધ દોસ્તારોને શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો માહિતી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરજો. ધન્યવાદ.